જામકંડોરણાના હરિયાસણ ગામે સો ચોરસ વારના પ્લોટમાં બાંધકામને લઈને થયેલી મારામારીની ઘટના સામે આવી. આ ઘટનામાં મહેશભાઈ પરમાર નામના વ્યક્તિ પર હુમલો થયો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં તેમને માથામાં ત્રિકમ માર્યો હોવાનો આક્ષેપ થયો છે. આ પ્લોટ અંગે અગાઉ કબજાનો વિવાદ હતો, જે બાદ તેને ખાલી કરાવીને મહેશભાઈ પરમારને સોંપવામાં આવ્યો. જો કે રવિભાઈ પરમારે મહેશભાઈ પર હુમલો કર્યો હોવાનું કહેવાય છે. આ હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા મહેશભાઈને સારવાર માટે જૂનાગઢ ખસેડવામાં આવ્યા છે. તો અગાઉ સો ચોરસવાર પ્લોટમાં કબજો હતો. પ્લોટનો કબજો ખાલી કરાવી મહેશભાઈને સોંપાયો હતો. તો રવિભાઈ પરમાર દ્વારા મહેશ પરમાર ઉપર હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી રહી છે. હુમલામાં ઈજાગ્રસ્ત મહેશ પરમારને સારવાર અર્થે જૂનાગઢ ખસેડવામાં આવ્યો છે. તો મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે અને તે આધારે હવે તપાસ હાથ ધરાશે. તો ઘટનાના પગલે જામકંડોરણા પોલીસે તપાસ હાથ ધરી છે.